એ રામ રામ.
રામ રામ.
સરસ, લ્યો. હવે તમારું નામ?
મંજીભાઈ.
મંજીભાઈ.
મંજીભાઈ વસ્તાભાઈ મારું નામ.
મંજીભાઈ વસ્તાભાઈ, ગામ પાંચ પીપળા.
પાંચ.
તાલુકો?
તળાજા.
જિલ્લો? ભાવનગર, બરોબર. હવે તમારે ડુંગળીમાં મૂળિયા નહોતા એટલે કઈ દવા તમે પાઈથી?
આ બાટલો મેં પાયાથી મૂળિયાનો ઝૂણ થયો છે ફૂલ.
સુપીક સોઇલ તમે પાયું હતું ડુંગળીમાં અને મૂળિયા હારા બેહી ગયા.
હા.
પછી આ દવા પાયા પછી એમાં ડુંગળીમાં બાફ્યો કે એવું કંઈ આવ્યું છે કે?
કોઈ વસ્તુ નહીં.
કોઈ વસ્તુ નહીં. અને ડુંગળી કેવી થઈ ગઈ હતી?
ડુંગળી લીલી કાચ કંજાર.
અત્યારે ડુંગળી સારી જ છે?
હા.
અને પાયું એને કેટલા દિવસ થયા છે આપણે?
એને પાયું એને 20 દિવસ થયા.
20 દિવસ થઈ ગયા ને, બરોબર ને? હાઈ ક્લાસ ઊભી કે નહીં?
High class.
અને કોઈ પણ ખેડૂત મિત્રોને આ દવાનો ઉપયોગ કરવો હોય તો કરી શકે કે નહીં? આપણે એટલા માટે આપણે વીડિયો બનાવીએ છીએ.
હા હા.
બરોબર ને? આપણે શું છે, વિડીયોમાં ખેતી કા સાગર ચેનલમાં આપણે કહેતા હોય, પણ અમુક ટકા શું છે, ખેડૂતને એવું થતું હોય કે આ તો ખોટા બુંગણા ફૂગે, એટલે આપણે ખેડૂતનો રિવ્યૂ લઈ, એટલે તમારો આપણે રિવ્યૂ લીધો કે તમે દવા નાખી કેવું છું એમ.
રેડી જ થયું.
એમ ને?
પાવાથી.
કોઈ પણ ખેડૂતોને પાવું હોય તો તમ તારે એને કે ભાઈ બે ફિકર પાઈએ કે?
હા.
વીઘે તમે કેટલું પાયું હતું?
2.5 વીઘામાં આ બાટલો એક પાયો.
2.5 વીઘે બાટલો એક પાઈ દીધું. આપણે 2-2.5 વીઘા જગ્યા છે એટલા માટે, નગર વીઘે 500 ml આપણે કીધેલું હતું, બરોબર ને? પાવાનું હતું. રિઝલ્ટ સારું આવ્યું ને? પાક્કું?
પાક્કું.
બરોબર ને?
રેડી.
તો બોલો બાપા સીતારામ.
બાપા સીતારામ.
બસ એમ જો.